નડીયાદ શહેરમાથી પસાર થતું દાંડી માર્ગને ચોમાસામાં નુકસાન થયું હતું. વરસાદ પડતા રસ્તામાં ખાડા અને ધોવાણ થયું હતું. હવે વરસાદે વિરામ લેતા રસ્તાના સમારકામ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ રોડની મરામત આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે. શરૂઆતમાં રોડ જ્યાં ડેમેજ થયો છે તેવા ભાગોમાં મોટા ખાડા પૂરવાનું થશે. આ બાદ સરફેશન કરવામાં આવશે અને પેવર પટ્ટાથી કાર્પેટ કરવામાં આવશે. આ કામગીરી આગામી 4થી 5 દિવસ સુધી ચાલશે. બિસ્માર રસ્તાને કારણે કોંગ્રેસે ભાજપ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો હતો, જેનો જવાબ ધારાસભ્ય પંકજ દેસાઈએ આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસના સમયે ફક્ત કાગળ પર જ રસ્તા બનતા હતા.
આજે જે નડિયાદની અંદરથી પસાર થતો દાંડી માર્ગ, આ દાંડી માર્ગ ઉપર જે ખાડા પડ્યા છે અને અમુક જગ્યાએ રોડનું ધોવાણ થયું. આખો રોડ ધોવાયો નથી, પણ અમુક જગ્યાએ રોડની સરફેસ નીકળી ગઈ, તો એવી જગ્યાએ આ રોડનું સમારકામ કરવાનું શરૂ થયું છે. દાંડીમાં સ્ટાફની અછત છે, સ્ટાફની અછતના કારણે આપણે આ કામ અત્યારે આરએનબી પાસે કરાવીએ છીએ. તમે જોયું હશે કે જે મોટા ખાડા છે એ અત્યારે એ ડામરનો છંટકાવ કરી ઉપર ગ્રીટ નાખી અને એની ઉપર માલ નાખી અને એ પૂરી રહ્યા છે. એટલે આ કામ પહેલું ખાડા પૂરવાનું થશે, મોટા ખાડા, અને ત્યાર પછી જે સરફેસ ડેમેજ થઈ છે એ સરફેસને ડેમેજ થઈ છે એને પેવર પટ્ટાથી કાર્પેટ કરવાનું કામ કરશે.